સીતારામ, har har mahadev, ઓમ નમઃ શિવાય. DIPTI MAKVANA ચેનલમાં તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને 16 સોમવારની વાર્તા વિશે, એનું મહત્ત્વ શું છે, તેમનું વાર્તા વિશે જણાવીશ. તો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો અને નમો નારાયણ. તો 16 સોમવાર વ્રતની વિધિથી આપણે શરૂઆત કરીએ. શ્રાવણ મહિનાનો પહેલા સોમવારથી લઈને એટલે કે કારતક મહિનાના સોમવાર સુધી આ વ્રત એટલે કે 16 સોમવારનું વ્રત કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સોમવારનું વ્રત વિશેષ માનવામાં આવે છે. સદૈવ શિવની કૃપા આપણા ઉપર બની રહે છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ભગવાનની પૂજા કરવાની. જો ઘરે શિવલિંગ હોય તો ઘરે જ પૂજા કરવાની અથવા તો ઘર નજીક મંદિર હોય તો ત્યાં જઈને પણ પૂજા કરી શકાય. શિવજીને બીલીપત્ર ચડાવવું, માતા પાર્વતીને કંકુનો ચાંદલો કરવાનો. એ સિવાય દર સોમવારે 4 દોરા ભેગા કરી એક એક ગાંઠ વાળવાની. એ દોરા ગળામાં અથવા હાથમાં ધારણ કરવાનો. પછી આખો દિવસ આ દોરાને ધારણ કરેલો રાખવાનો અને દોરો પીળા કલરનો લેવાનો, પીળા સૂતરનો. સોમવારે એકટાણું કે ઉપવાસ કરવાનો. આ રીતે શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક આ રીતે 16 સોમવાર પૂરા થાય છે. છેલ્લા સોમવારે 4.5 શેરનો ઘઉંના લોટના લાડવા બનાવવાના. એમાં 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ નાખવાનો. એ લાડુ બનાવવાના હોય. એ લાડવાના 4 ભાગ કરવાના છે. એક ભાગ લાડુ મંદિરના પૂજારીને આપવાનો, બીજા ભાગના લાડુ છે તે રમતા બાળકને આપવાના, ત્રીજા ભાગના લાડુ છે તે ગાયને ખવડાવવાના અને ચોથા ભાગના લાડુ છે એ પોતે ખાવાના. તેમ છતાં જો લાડુ વધે તો તેનું કીડિયારું પણ પૂરી શકાય છે. અને આ પછી વાર્તા સાંભળવી અને આ રીતે 16 સોમવારનું વ્રત કરવામાં આવે છે. તો હવે આપણે 16 સોમવારની વાર્તાને ચાલુ કરીએ. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. હાથમાં ચોખા અથવા બીલીપત્ર રાખી અને વાર્તાને સાંભળવી. એક વખતની વાત છે, શિવ અને પાર્વતી બંને સોગઠા રમવા બેઠા હતા. એટલામાં જ ત્યાં એક બ્રાહ્મણ આવ્યો. શિવજીએ તેને કહ્યું, તમારે નિર્ણય કરવાનો છે. એટલે કે બ્રાહ્મણ કહે છે, શેનો નિર્ણય? તો કે હારેલાને હારેલો કહેવાનો છે અને જીતેલાને જીતેલો કહેવાનો છે. અને જો પહેલી વખત સોગઠા નાખ્યા તો શિવજી જીત્યા, બીજી વખત નાખ્યા તો પણ તેવું જ થયું, શિવજી જીત્યા, ત્રીજી વખત નાખ્યા તો પણ શિવજી જીત્યા. તેથી બ્રાહ્મણને બીક લાગતી હતી. તેને એમ થયું કે હું શિવજીના કોપથી બચવા માંગતો હતો, એટલે એ દરેક વખતે શિવજીને જીતાડતા હતા. પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેને લાગ્યું કે બ્રાહ્મણ તો જૂઠું બોલે છે, દરેક વખતે ભગવાન શિવ જીતે તેવું જ બને. તેણે કહ્યું, બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે તું કોઢિયો થાય અને તારા શરીરમાંથી રક્તપિત્ત પરું વહેવા લાગશે. જોત જોતામાં બ્રાહ્મણના શરીરે તો કોઢ નીકળવા લાગ્યો અને પરું પણ વહેવા લાગ્યું. તે તો હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતર્યો. રસ્તામાં ગાય મળી અને ગાયે પૂછ્યું, ક્યાં જાય છે? તો બ્રાહ્મણ દેવ કહે કે બ્રાહ્મણ દેવ તો તને જવાબ આપ્યો કે મને માતા પાર્વતીનો કોપ લાગ્યો છે અને તેનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહે, મારું પણ દુઃખ સાંભળતો જાને. તો કે બોલો શું છે? તો કે મારા આંચળ, ગાય કે છે, મારા આંચળમાંથી ફાટું, મારા આંચળ ફાટું ફાટું થાય છે, મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી. મેં એવા તે કયા પાપ કર્યા છે કે તેનું નિવારણ પૂછતો આવજે. બ્રાહ્મણ ઘોર જંગલમાં પહોંચવા લાગ્યો અને એક પગે ઊભો રહી શિવજીના જાપ કરવા લાગ્યો અને ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈ ગયા અને બોલ્યા, માંગ માંગ બ્રાહ્મણ, તારે શું જોઈ છે? તો બ્રાહ્મણ બોલ્યો કે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો કહે છે શિવજી, જા તું શ્રદ્ધાપૂર્વક 16 સોમવારનું વ્રત કરજે, તારા દુઃખ દૂર થઈ જશે. તો બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત હવે કઈ રીતે કરવું આગળ એમ? ત્યારે શિવજીએ કહ્યું, શ્રાવણના પ્રથમ સોમવારે દોરાના શેરે 4 ગાંઠો વાળવી અને પીળા સૂતરનો દોરો બાંધી મારા દર્શન કરવાના અને એકટાણું કરવાનું. કારતક માસના શુક્લ પક્ષથી 16 સોમવાર પૂરા થાય. જો તું આ વ્રત કરીશ તો તારી કાયા કંચન જેવી સુવર્ણ થઈ જશે અને તારા શરીરે નીકળેલો કોઢ છે પણ તે દૂર થઈ જશે. તો બ્રાહ્મણ બોલ્યો કે કાંઈ વાંધો નહીં, હું તમારું શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી વ્રત ચાલુ કરીશ. અને જોત જોતામાં તેમનું શરીર એકદમ કાયા તેના કંચન જેવી સુવર્ણ થવા લાગી. તો જેવું આ વ્રત કરનાર બ્રાહ્મણને ફળ્યું તેવું આ 16 વ્રત કરનાર તમામ શિવ ભક્તોને ફળે તેવી શ્રદ્ધાપૂર્વક.